હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 8 વિષય ગુજરાતીનું દ્વિતીય સેમેસ્ટર એટલે કે વાર્ષિક પરીક્ષાનું જે આપણું 80 ગુણનું પેપર છે એ વિદ્યાર્થી મિત્રો એમનું આપણે સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો, બરાબર, જેથી કરીને તમને આવા અવનવા વિડીયોની માહિતી મળી શકે. બીજું કે તમારે આવા પ્રશ્નપત્ર સંપૂર્ણ સોલ્યુશન સાથે એની પીડીએફ જોતી હોય તમામ વિષયની, જે તમારે સારી તૈયારી કરવી હોય, સારા માર્ક્સ લાવવા હોય તો એ પીડીએફ ક્યાંથી મળશે હું તમને સાથે સાથે જણાવી દઉં. તો Ved Digital Education નામની જે એપ્લિકેશન છે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરી શકાય, કે જ્યાંથી આપણે ગેમ ડાઉનલોડ કરીએ છીએ. મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરશો એટલે આ રીતનું 4 આંકડાનું ઓટીપી નાખશો એટલે પેડ કોર્સની અંદર તમને એ સરસ મજાની મળી જશે, બરોબર, જેથી કરીને તમે તમારા મિત્રો દોસ્તો સાથે શું કરી શકશો, શેર કરી શકશો. ખ્યાલ આવી ગયો? ઓકે, ચાલો વધારે આગળ વધીએ આપણે. તો ખાસ આપણે આની અંદર તમારા ધોરણમાં પણ તમે જઈ શકશો અને ધોરણ પ્રમાણે જે તે વિષયના વિડીયો છે એ વિડીયો પણ તમે જોઈ શકશો. તો પ્રશ્ન 1, નીચે આપેલા વિષયોમાંથી એક વિષય પર આશરે 15 વાક્યમાં નિબંધ લખો, કોઈ પણ એક. તો આપણે પૂછેલું છે શિયાળાની સવાર અથવા તો ખાસ કરીને ઋતુ પ્રમાણે ઉનાળાની બપોર, બરોબર, આવો પણ આપને ખાસ પૂછાઈ શકે, કારણ કે ઋતુ પ્રમાણે પૂછાઈ શકે, અથવા ગ્રીષ્મનું મધ્યાહન. તો આપણે એની ચર્ચા આપણે ડિટેલમાં કરીશું. એ પહેલા આપણે એના મુદ્દા લઈ લઈએ. પ્રસ્તાવના લખવાનું, ગામડાનું વાતાવરણ લખવાનું, શહેરનું વાતાવરણ લખવાનું, શું લાભ શું ગેરલાભ, અને આપણે એનો શું લખવાનો છે, ઉપસંહાર લખવાનો છે. શું લખવાનો છે? ઉપસંહાર. તો એની પછી ચર્ચા કરીએ. એના સિવાય બીજો છે વાત્સલ્ય મૂર્તિ માં મારી પ્રિય રમત. ત્યારબાદ માગ્યા મુજબ પત્ર લખો. તમારા મિત્રને પ્રાર્થનાનું મહત્વ સમજાવતો પત્ર લખવાનો છે. વફાદાર સિપાઈ અથવા એમની વાર્તા જે છે તેમાં મુદ્દા આપ્યા છે. એક રાજા છુપા વેશે ફરવા નીકળવું, સિપાહીને માર્ગ પૂછવો, સિપાહીનો સભ્ય જવાબ, સાથે આવવા આગ્રહ, લાલચ આપવી, સિપાહીનું ગુસ્સે થઈને છુપા વેશમાં આવેલા રાજાને થપ્પડ મારવી, બીજે દિવસે સિપાહીને દરબારમાં બોલાવવો, સન્માન કરવું અને બોધ, બરાબર. તો સરસ મજાની એ વાર્તા લખેલી છે, એનો બોધ પણ લખેલો છે. ત્યાર પછી વિચાર વિસ્તાર. પેલું, કરવત કાતરને કુંજન એ વેરી જુદા કરંત, સોય સુહાગો સજ્જન એ ભાંગ્યાને સાંધત. બીજું છે ઈશ્વર અલ્લાહ ચાહે ગુરુ ચાહે કહો શ્રી રામ, માલિક સબકા એક હે અલગ અલગ હે નામ.
પ્રશ્ન 2, આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખો. પેલું, નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોઢનું ઝાકળ એમ લેખક શા માટે કહે છે? તો જવાબ બી, ઝાકળની જેમ અલ્પજીવી હોય છે. બીજું, ભાસ્કર રાય એમની પેટીમાં શું લાવ્યા હતા? રમકડા. વલ્લભભાઈનો જીવન મંત્ર શો હતો? સાદું જીવન અને ઉચ્ચ વિચાર. જગમોહનદાસ એમના વર્તુળમાં રાજાના નામથી ઓળખાતા હતા કારણ કે તેઓ શ્રીમંત હતા. આખલાને શેનું ગુમાન હતું? એના બળનું. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો. અંજને લાલ રંગમાં વાદળી રંગ મેળવતા જાંબુડો રંગ મળ્યો. રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર વલ્લભ સરદાર. જાનવરની જાત એનો સો ભરોસો. હાથ કરતા પણ વધુ હાથ વગી માતૃભાષા છે. ત્યાર પછી ખરા ખોટા જણાવો. અંજન પૈડું અને સળિયા, ભમરડો અને જાળ નિખિલ રાયને સોંપે છે. ખરું વિદ્યાર્થી મિત્રો આવશે એની અંદર. ત્યાર પછી આવશે જગમોહનદાસના બંગલાનું નામ આનંદ મહેલ હતું, તો એમાં પણ શું આવશે? ખરું આવશે. પણ બિલાડીના કોટે ઘંટ બાંધ્યો હોય તો તે આવી પહોંચે એની ખબર પડે, તો ખરું. પણ એવી વાત છે ને કે બિલાડીના ડોકે ઘંટ બાંધે કોણ? બરાબર, બાંધે તો સારી બાબત જ છે, તો આવે તો આપને ખબર પડી જાય. પણ પ્રશ્ન શું થાય છે કે એમની ડોકે છે એ ઘંટ બાંધે કોણ? ટોલવાળો અમલદાર ઉઠીને દાંતણ કરવા બેઠો હતો. ખોટું. ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયો લાઈક કરજો, તમારા મિત્રો દોસ્તોને શેર કરજો કે જેથી કરીને તમને આવી અવનવી માહિતી મળતી રહે. બરાબર. અને બીજી વાત ખાસ મારે તમને એ કરવાની છે કે તમારે પીડીએફ જોતી હોય, અન્ય સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય પોથીનું વાંચન કરવું હોય તો આપણી એપ્લિકેશન ડાઉનલોડ કરો. વિદ્યાર્થી મિત્રો, 2.5 લાખથી પણ વધુ વિદ્યાર્થી મિત્રો આપણી આ એપ્લિકેશનનો યુઝ કરી રહ્યા છે. મોબાઈલ નંબર નાખી રજીસ્ટ્રેશન કર્યા પછી પેડ કોર્સની અંદર તમે જશો, બરાબર, પછી એમાં તમને પીડીએફ મળશે. 3થી 12માં ધોરણ જુદા જુદાના સ્વાધ્યાય પત્ર, જો વિષય પ્રમાણે ધોરણ પ્રમાણે સ્વાધ્યાય, સ્વાધ્યાય પત્ર, સ્વાધ્યાય પોથી, સ્વાધ્યાય અભ્યાસ, આ બધી જ વસ્તુ મળી જશે. એક્ઝામ પેપરમાં એકમ કસોટીના પેપર બધું જ મળશે. ચાલો, ટોળે વળેલા લોકો, વગર પૂંછડાના વાંદરો ઉંદરો, ચંદાની ચાલવાની છટા, પાણીનો રેલો, આખલા પાસે ચંદાનું બેસવું, પાળેલા પશુ આગળ માલિકનું બેસવું, રહીજીને દેખાતા ચંદા અને આખલો, અર્જુનને દેખાતું લક્ષ્ય પક્ષીનું માથું, ચંદાના પગલા, પાણી જતા રહેલી ભીનાશ.
આખલા પાસેથી ચંદાનું ઊભા થવું, ઋષિના તપનો ભંગ કરાવી જતી અપ્સરા, હાથમાં કામઠા ઉપર ચડાવેલું તીર, પલાણેલો અશ્વ. તો આ રીતે જોડકા જોડી શકાય. ત્યાર પછી એક એક વાક્યમાં જવાબ આપવાના છે. નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો વિદ્યાર્થી મિત્રો, તમે વિડીયો પોઝ કરી અને વાંચી શકશો, લખી શકશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો. ત્યાર પછી નીચે ઉલ્લેખવામાં આવેલા પ્રસંગોની સાથે વલ્લભભાઈના જીવનમાં પ્રગટતા ગુણોનો ઉલ્લેખ કરો. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો. શબ્દ હતો રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી, રચનાત્મક ગફલત તે વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલની છટાથી બોલી ઉઠ્યો, ન સમજ્યા? આજે તમે દાળ બનાવી હતી તેવી દાઝેલી દાળ. તો એ કયો ભાવ રજૂ થાય છે? તો કે વિનોદ, હાસ્યનો ભાવ. સોનલે મોટી બહેનના પ્રશ્નનો શું ઉત્તર આપ્યો? તો સોનલે મોટી બહેનના પ્રશ્નનો આ ઉત્તર આપ્યો, સૂર્ય ઉગે જ નહીં તો વીજળીનું બિલ ખૂબ આવે. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ આપો. નવા વર્ષના સંકલ્પો પાઠના આધારે વિધાન સમજાવો. વા વાતા ચીડાવું ને પાન ખરતા પીડાવું. તો વિડીયો પોસ્ટ કરીને વિદ્યાર્થી મિત્રો તમે લખી શકશો. અનન્ય રજાઓમાં શું શું કરવાની વાત કરે છે? ત્યાર પછી ત્રણ ચાર વાક્યમાં લખો. અંજન કઈ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે? તમે વાંચેલા સાંભળેલા ટૂચકાઓમાંથી કોઈ પણ ટૂચકા લખો. સવિસ્તર. સરદાર વલ્લભભાઈ અખંડ ભારતના શિલ્પી શા માટે કહેવાયા? ચંદાનું પાત્રાલેખન કરો. ત્યાર પછી પ્રશ્ન 3, યોગ્ય વિકલ્પ પસંદ કરી લખો. સંતાનો દૂર દૂર કેમ વસેલા છે? તો ધંધાર્થે. શરૂઆત કરીએ ગઝલના કવિ પોતાની જાતને કેવી કરવાનું કહે છે? તો બહારથી જેવી સ્વચ્છ સુંદર તેવી અંદરથી પણ સ્વચ્છ સુંદર. સુદામો દીઠા શ્રી કૃષ્ણ દેવરે કાવ્યના આધારે હિંડોળા ખાટમાં કોણ પોઢ્યું છે? તો શ્રી કૃષ્ણ. માણસ ઉપર વિપત્તિ આવી પડે ત્યારે તેને શું કરવું જોઈએ? ઉદ્યમ કરવો જોઈએ. લાભ શુભ અને શ્રી સવા કવિએ ક્યાં ચિતર્યા છે? તો લાભ શુભ અને શ્રી સવા કવિએ કમાડ ઉપર ચિતર્યા છે. ત્યાર પછી ખાલી જગ્યા આપણે પૂરવાનું કહે છે, તો કશો વાંધો નહીં, આપણે ખાલી જગ્યા પૂરી દઈએ. ઓકે, ચાલો આગળ વધીએ. આવનારી સૌ ખુશીની વાત કરીએ, હું દુખિયાનો વિસામો રે, સૂકા પર્ણો વન ગજવતા, સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અંજાવ્યા. આગળ ખરા છે કે ખોટા તે તમારે શું કરવાના છે? જણાવવાના છે. હર વખત શું માત થઈ જવું દુશ્મનોથી? તો ખોટું. વલ્લભભાઈ પટેલ સમગ્ર દેશના લોકહૈયામાં સરદારનું માનભર્યું સ્થાન પામ્યા હતા. તો વિદ્યાર્થી મિત્રો આવશે ખરું. ભીંતે ચિતરિયા મેં લાભ શુભ, ખોટું, કમાડે આવે. નાનું શું આંખોની ઊંચેરી આશા, ખોટું. ત્યાર પછી કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. હારથી દેખાયા જેવી સ્વચ્છ સુદર દોસ્ત અંદરથી એવી જાત કરીએ, ત્યાં હેકતું કરીએ બઈ ઘર નગર. આખું જગત રળિયાત કરીએ, જે મળ્યું અને કરી સૌથી સવાયું, આવનારી કાલને સોગાત કરીએ. આગળ વધીએ. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. વિદાય થતા ભાઈઓની પત્નીઓ વિશે કવિએ શી ઉપમા આપી હતી? તો પ્રિય વચન મંદ સ્મિત વતી. આ ખાસ યાદ રાખવાનો છે આપણે. શરૂઆત કરીએ ગઝલના કવિ આવનારી કાલને શું આપવા માંગે છે? તો કવિ આવનારી કાલને જીવનમાં જે મળ્યું છે એને સવાયું કરીને એની સોગાત આપવા માંગે છે. શ્રી કૃષ્ણ ઉલાળીને સુદામા પાસેથી શું લઈ લીધું? તો શ્રી કૃષ્ણએ ઉલાળીને સુદામા પાસેથી તુંબી પાત્ર લઈ લીધું. ત્યાર પછી દુઃખ આવી પડે ત્યારે કેવું વલણ અપનાવવું જોઈએ? તો દુઃખ આવી પડે ત્યારે માણસે હતાશ થવાને બદલે પુરુષાર્થ કરવો જોઈએ. બે વાક્યમાં લખો. બાને મૂકીને જતા ભાઈઓએ પણ બા જેવી વેદના અનુભવી હશે, વિચારીને લખો, ચર્ચા કરો. તો આની અંદર તમારે શું કરવાનું છે? તો કે વિચારીને લખવાનું છે. તો કે હા, આપણે લખી દઈએ. હાઈકુના લક્ષણો જણાવો. ત્રણ ચાર વાક્યમાં લખો. લીલા અને સૂકા પાનના દ્રષ્ટાંતથી કવિયત્રીએ કયો ભાવ પ્રગટ કર્યો છે? અવસરના તોરણિયા દ્વારા કવિ શું કહે છે? ત્યારબાદ સમાનાર્થી હરીફાઈ તો સ્પર્ધા, ખુશી તો આનંદ, રાવ તો ફરિયાદ, આંદોલન તો ચળવળ, ઉપહાર તો ભેટ, સરવાણી તો ઝરણું. વિરોધી મંદ, તીવ્ર, ધ્યાન, બે ધ્યાન, અભિમાન, નિરાભિમાન, શરમ, બે શરમ. દેવ, દાનવ, હાજર, ગેરહાજર. જોડણી સુધારો. ધંધાર્થે તો આ રીતે વંટોળિયો, ખુરશી, ભાતૃભાવ, આર્થિક અને પ્રકૃતિ. દ્વિરુક્ત અને રવાનુકારી શબ્દો છે તમારે દર્શાવવાના છે, તો એ દર્શાવેલા છે. વિડીયો પોઝ કરીને શબ્દકોશમાં ગોઠવવાના ગોઠવી દીધેલા છે. સમાસ ઓળખવાનો છે તો ઓળખાવેલો છે. સુવાસ કર્મધારય, વાતાવરણ તત્પુરુષ, સગા વહાલા દ્વંદ્વ અને વાંકા બોલી ઉપપદ. ત્યારબાદ આગળ વધીએ આપણે એની અંદર. ધનુષ્યની દોરી પણછ પ્રત્યંચા, ભગવાન વિષ્ણુનો લોક વૈકુંઠ એક શબ્દમાં, તોફાની ઢોરને ગળે બાંધવાનું લાકડું ડહકલો, જકાત નાકા ઉપર કર વસૂલ કરનાર કર્મચારી નાકાદાર. રૂઢિપ્રયોગનો અર્થ આપી તેનો વાક્યમાં પ્રયોગ કરો. આસન ડોલી ઉઠવું, અસ્થિરતા આવવી. સાસુને થયું કે ઘરમાં વહુ આવતા એનું આસન જરૂર ડોલી ઉઠશે. એકના બે ન થવું, કોઈ પણ વાતનો સ્વીકાર ન કરવો. બે હાથે આરતી ઉતારવી, મહેરબાની કરવી. સંયુક્ત કે સંકુલ, હવેથી કદી આ ન કરવું, સાદું વાક્ય. સ્વપ્ન તો જીવનમાં ધનુષ્યની પણછ જેવા છે ભાઈ, સાદું વાક્ય. નહીં ઉદ્ગાર. મને એમ કે બાળકને કોણ કલેશ કરાવે, સાદું વાક્ય. તો આ રીતે તમારે સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો આપણી એપ્લિકેશનમાંથી મેં કીધું મળશે, વિડીયો મળશે, બરાબર. બાકીના વિષયના વિડીયો પણ જોતા હોય તો એમની પીડીએફ મળી જશે. તો તમામ વિદ્યાર્થી મિત્રોને સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત થાય માટે શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ અને જય ભારત. અને ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી દો, વિડીયો લાઇક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.